નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. કલાપૂર્ણમ પ્લાયવુડ એન્ડ લેમિનેટ, તમામ પ્રકારના પ્લાયવુડ તથા હાર્ડવેર માટેની ખરીદીનું ઉત્તમ સ્થળ. કલાપૂર્ણમ આર્કેડ, બીસીસીબી બેંક સામે, new station road, Bhuj. Ketu Mehta, 9408619451. માધાપરની 2 કરોડ 4 લાખની ઠગાઈનો નાસતો ફરતો આરોપી અઢી વર્ષ બાદ ઝડપાયો. હૈદરાબાદની સ્કૂલના ડાયરેક્ટરને સસ્તું સોનું આપવાની લાલચ આપી નાણાં તફડાવ્યા બાદ અન્યોએ પણ બિઝનેસમાં નફા કમાવાના જાળ બિછાવી કુલ રૂપિયા 2 કરોડ 4 લાખની છેતરપિંડી કર્યાના અઢી વર્ષ જૂના આ માધાપર પોલીસના કેસમાં નાસતા ફરતા આરોપી આફતાબ અઝીઝ સમા, રહે સેજવાડા માતમ, ભુજને એલસીબીએ ઘોડાર ચોક ખાતે ઝડપી પાડી તેની અટક કરી છે. ફરિયાદી સાથે સસ્તા સોનાની ઠગાઈ બાદ એક પછી એક આરોપીઓએ ભરોસો આપી વિવિધ તરકીબોથી નાણાં ખંખેર્યાની વિગતે ફરિયાદ નોંધાતા જે તે સમયે આ પ્રકરણ ચર્ચાસ્પદ બન્યું હતું. ઝાયડસ હોસ્પિટલ અમદાવાદ દ્વારા દર મહિને kutch ખાતે ખાસ OPD. Doctor Milan Mehta, pain management specialist, Bhuj, દર મહિનાના પહેલા શનિવારે. ડૉક્ટર અજય ચોકસી, સ્વાદુપિંડ, આંતરડા અને લીવરના રોગોના નિષ્ણાંત, bhuj, દર મહિનાના બીજા મંગળવારે મળશે. Doctor Anand Khakhar, senior liver transplant surgeon, Bhuj અને gandhidham, દર મહિનાના પહેલા બીજા બુધવારે મળશે. ડૉક્ટર સંદીપ અગ્રવાલ, હૃદયરોગ સર્જન, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર સાકેત રાવ, લોહીની નળી સંબંધિત રોગોના નિષ્ણાંત, સર્જરી વગર સારવાર, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર દૈવત વૈષ્ણવ, લેપ્રોસ્કોપિક અને રોબોટિક ગેસ્ટ્રો હિપેટોબિલિયરી સર્જન, bhuj અને anjar, દર મહિનાના ત્રીજા શનિવારે મળશે. ડૉક્ટર રવિ ચૌહાણ, મગજ, મણકા અને કરોડરજ્જુના રોગના નિષ્ણાંત, bhuj, દર મહિનાના ચોથા શનિવારે મળશે. આ બધા જ ડૉક્ટરો LNM Group Lions Hospital and Research Centre, Rawalwadi relocation site, Raghuvanshi ચોકડી પાસે, bhuj મળશે. વધુ માહિતી માટે સંપર્ક મનમીત જાની, 9978625908. દર્શક મિત્રો, આજે તારીખ 13 નવેમ્બર 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.